અને અમે જઈ રહ્યા છીએ ચેતના ભાભીને ત્યાં, એમના મમ્મી.
એમ જ હોય ને કા?
અમે અહીંયા મળ્યા, તમે ત્યાં મળી.
આવજો હર્ષદભાઈ, હા, આવજો.
અરવિંદ કાકાને વિદાય આપીને અમે આવ્યા તુષારની ઘરે. જ્યારે કામ કરે છે, અમે એક જ કંપનીમાં કામ કરીએ છીએ. અને આજે છે જોબ નાઇટ શિફ્ટ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર અમારી ચેનલમાં તમારા બધાનું. તો અત્યારે વાગી ગયા છે અહીંયા દસ અને અમે બહાર જવા નીકળી ગયા છીએ. યમુના, થોડું વાતાવરણ ઠંડુ છે, વાદળ છાયું, એટલે યમુના બેનને ટપોરી દીધા છે હાવ. અને અમે જઈ રહ્યા છીએ ચેતના ભાભીને ત્યાં, એમના મમ્મી પપ્પા જાય છે આજે સુરત, ઇન્ડિયા જવા નીકળે છે બે વાગે, તો એમને મળવા માટે. તો ચાલો, ટાટા. ગાર્ડનમાં પહોંચી ગયા ચાલતા ચાલતા. એ યમુના, રમવું છે ગાર્ડનમાં? હે હા હા, બસ જો હાથ સીંધવા હોત મળી. આ બેન તો બધું ભળી જાય. ઉપર ક્યાં ઠેઠ વિમાન જતું હતું ઈ ભળી ગયું. ક્યાં ક્યાં છે વિમાન? વિમાન ક્યાં છે? હમ ક્યાં છે વિમાન? હા,
લાય હાકો ગાડી. શું જોશો એમાં? વીડિયો તારો ઉતાર, તારો વીડિયો ઉતાર.
હરખા મળો, હરખા.
એમ જ હોય ને કા?
અમે અહીંયા મળ્યા, તમે ત્યાં મળી.
દીદી તોય પડે ભેગા ભેગા.
ક્યારનું જાવું છે?
લઈ જા.
એમને તમે તમે જ બધાને મળશો તો હે.
મળવી જ ને. હારું, હાલો.
એમ જ હોય ને કા?
આવો પછી આ મળવી બધા.
અમે અહીંયા મળ્યા, તમે ત્યાં મળી.
એમ જ હોય ને.
દીદી તો ઉપડા પેપા પીગ લઈને.
એને બહાર
આપી દે.
લઈ જા.
દીદીને આપી, દીદીને આપી, દીદીને આપી દે. આ દીદીને આપી જા, રીવાને આપી દે હો.
લઈ જા.
હારું, પાછા બધા ભેગા થાય તો એમને સંભાળજો.
ના ના, લઈ જા. હા,
હો સતભાઈ, ભલે હું આગળ વાળ નાખીશ રે.
હા,
મેં જ કીધું કે મેં પપ્પાને પગે લાગે હર્ષદભાઈ, માર પપ્પા માર પપ્પાની જગ્યાએ એન પપ્પાને કેમ પગે લાગે? ભૂલ નથી થતી ને એવું મને લાગ્યું હર્ષદભાઈ.
હાલો હાલો.
હાલો, આવજો.
આવજો, હાલો, જય શ્રી કૃષ્ણ, આવજો. હા, આવજો
મળ્યા. આવજો.
આવજો હર્ષદભાઈ. હા, આવજો
હા, આવજો.
આવજો.
એ આવજો.
અરવિંદ કાકાને વિદાય આપીને અમે આવ્યા તુષારની ઘરે. તો જો બેહી ગયા છે બધાય અને અમારા તુષારની હારે રહી છે સૌરભ. સૌરભ મારો કલીગ છે, મારી જ હારે કામ કરે છે. અમે એક જ કંપનીમાં કામ કરીએ છીએ. યમુના, યમુના અંકલને ટાટા કહી દો.
યમુના.
બસ બસ બસ, એના દુખાઈ જાય.
પડી ગઈ ને તે નાક સોલાઈ ગયું ને હાથે વાગી ગયું ને બધું થઈ ગયું.
જાય નાકે વાગ્યું, દુખાઈ જાય શરીર.
તો અહીંયા વાગી ગયા છે સાંજના સાડા સાત અને સાંજનું જમવા બેસી ગયા. રોટલી, ફુલાવર વટાણાનું શાક અને દૂધ. અને આજે છે જોબ નાઇટ શિફ્ટ આઠ વાગ્યાની, તો હમણાં પોણા આઠે જવા નીકળીશ. કાલે સવારે સાત વાગે છૂટી જઈશ. તો વાગી ગયા છે અહીંયા સાત ને પિસ્તાલીસ, પોણા આઠ, અને હું જોબ પર જવા નીકળી રહ્યો છું. જયેશ આવી ગયો છે બહાર મને લેવા માટે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. હા યમુના પપ્પા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.